પ્રાગોડ પંખી તણો અને હેતનો હેમાળો, બજરંગી લખમણ જતી તું હનુમંત હઠાળો. હે બજરંગદાસજી, શેની ઉપમા આપવી અમારે તને? એમાં આઠે પોરને ઉતરે તારે અંગે અંગ ઉમંગ, ભાગ ખુલે તો ભેટતા એવો બગદાણે બજરંગ. પેરી ટૂંકી પોતડી અર્ધ ઉઘાડું અંગ, આઠે સીધી આંટા દે એવો બગદાણે બજરંગ. થયો નથી અને થાશે નહીં એવો કોઈ નવદૂત, કહેજે સીતારામને કે સોંપે પાસો સપૂત. એવા આપણા બજરંગદાસ બાપલિયા. અને પરચા કહું તો મારો બાવલિયો ખાલી ખીચામાંથી અઢળક નાણું કાઢતો અને બાપા કહેતા કે આજ હાંજનું જમણ તારે અહીંયા કરવાનું, એટલે એને ન્યા જ કરવું પડતું, એ ઘરે ન જઈ શકતા. અને કોઈની ભરી બંદૂકે એમાંથી એ ફૂલડા ઉડાડતા આ બજરંગદાસ બાપા. અને આપણે આજે એવા ઘણા પરચા સાંભળવાના છે, તો આ વિડીયાને છેલ્લે સુધી જરૂર જોજો. બજરંગદાસ બાપાના ઇતિહાસની જો વાત કરવામાં આવે તો બાપા સીતારામનો જન્મ ભાવનગર પાસે આવેલા અધેવાડા ગામમાં થયો હતો. અધેવાડા ગામમાં આવેલા ઝાંઝરિયા હનુમાનજી મંદિરમાં થયો હતો. અને બાપાના જન્મનો ઇતિહાસ પણ બહુ અદ્ભુત છે. 1906ની સાલમાં અધેવાડા ગામમાં હરિદાસજી અને શિવકુંવરબાનો રામનંદી પરિવાર રહેતો હતો. માતા શિવકુંવરબા જ્યારે પોતાના પિયર જતા એ વખતે તેઓ બળદગાડામાં બેહીન જાતા હતા, પરંતુ રસ્તામાં ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર આવેલું, ત્યાં પહોંચતા જ તેને પ્રસવ પીડા ઉપડી અને તેથી ત્યાંની આજુબાજુની મહિલાઓ ભેગી મળીને માતાને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા. આ જ સમયે બરોબર આરતીનો સમય હતો અને તે વખતે નગારા અને ઝાલોરના અવાજ સંભળાવા લાગ્યા અને બરોબર તે જ વખતે બાપા સીતારામનો જન્મ થયો. બાપા સીતારામનો પરિવાર રામનંદી હોવાથી તેમનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું હતું. પરંતુ બાપામાં નાનપણથી જ ભક્તિ અને રાષ્ટ્રપ્રેમ હતો. બાપામાં સેવા ભાવનાના ગુણો હતા, સાથે માતા પિતાના સંસ્કાર પણ અને સાથે ખૂબ જ પ્રભુ ભક્તિ પણ. અને બાપા જ્યારે બાળપણમાં હતા તે વખતની આ વાત. બાપા પથારીમાં સૂતા હતા. એ વખતે તેઓ એક દિવસ મોડે સુધી સૂતા રહ્યા. તે માતા પિતા તેમને જગાડવા આવ્યા તો એની ભેગો એક નાગ હૂતો હતો અને એની હારે કરડ્યા વગર ભક્તિરામનો મિત્ર હોય તેવું વર્તાવ કરતો હતો. જેથી તેમના માતા પિતાએ આ બાળકને ભગવાનનો એક અવતાર હોવાનું માની લીધું હતું. અને બાપાએ માત્ર 2 જ ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો હતો અને 11 વર્ષની ઉંમરે ભક્તિમાં મન લાગતા સામાજિક જીવનનો ત્યાગ કર્યો અને સાધુની જમાતમાં જોડાઈ ગયેલા. અને હા, બાપાએ પોતાના ગુરુ સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધી હતી ને, એટલે આપણે આજ એને બાપા સીતારામ તરીકે ઓળખીએ છીએ. અને જ્યારે ગુરુ સીતારામ બાપુ પાસે દક્ષિણા લેવા ગયા ત્યારે તેમના ગુરુ સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધી અને સમાધિમાં લીન થઈ ગયા.
જ્યારે પરમ તત્વ અને યોગ સિદ્ધિનો અહેસાસ થયો ત્યારે તેઓ ગુરુને દક્ષિણા આપવા પાછા ગયા અને ગુરુ પાછા ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો બાપ, મારે તમને કંઈક આપવું જોઈએ. ત્યારે તેમની પાસેથી બાપા સીતારામે એવું કંઈક આપવાનું કીધું કે જેના લીધે હંમેશા ભગવાન શ્રી રામનું રટણ થયા કરે. ત્યારે તેમને ગુરુએ બજરંગી શબ્દ આપ્યો અને સાથે કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ફરો અને દુખિયારાની સેવા કરો અને જેથી દુનિયામાં તમને બજરંગદાસ તરીકે ઓળખશે. અને બજરંગદાસ બાપા હંમેશા લોકોને ભગવાન શ્રી રામનું નામ અને હનુમાનજીનું રટણ કરવાની લોકોને સલાહ આપતા. અને આવી જ રીતે તેઓ ફરતા ફરતા સુરતના રસોઈ ગામ, વેજલપુરના હનુમાનજી મંદિરે અને સુરતના અશ્વિની કુમાર જેવી જગ્યાએ રોકાતા. ત્યાંથી બાપુએ સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કર્યું હતું, જેમાં વલભીપુર, ઢસા, પિથલપુર આ બધા ગામોમાં બાપુ રહ્યા હતા. અંતે તેઓ પાલીતાણાના વાળુકડ ગામના હનુમાનજી મંદિરે અને ત્યાંથી કણમોદર અને છેલ્લે તેઓ બગદાણા આવીને બસ ત્યાં જ રોકાઈ ગયા હવે. અને ત્યાં બાપાનો આશ્રમ સ્થપાયો. બાપા બગદાણા આવ્યા ત્યારે તેની ઉંમર હતી 41 વર્ષ. અને બાપાએ ત્યાં બગદાણા ગામમાં ત્રિવેણી સંગમ જોયો, બગદાણા ગામ બગડેશ્વર મહાદેવ જોયા અને બાપા કાયમ માટે બગદાણામાં રોકાઈ ગયા. બાપા વારંવાર એક જ વાક્ય જરૂર બોલતા કે જેવી મારી વાલાની મરજી હો. બાપાના બગદાણા આશ્રમમાં ભક્તોની ભીડ બાપાના ચમત્કારો અને પરચાઓના કારણે ખૂબ જ રહેતી. અને હાલ બગદાણા આશ્રમનો વહીવટ મંજી બાપાની દેખરેખ નીચે ચાલુ રહ્યો છે. તેઓ બજરંગદાસ બાપાના પરમ શિષ્ય છે અને હાલમાં કોઈ પણ ભક્ત બગદાણા જાય તો પ્રસાદી લીધા વગર પાછો નથી ફરતો. અને જો મિત્રો આ વિડીયો તમે આખો સાંભળ્યો હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ જરૂર લખજો. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરી આવા જ નવા સાહિત્યના વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો જરૂર કરજો. ધન્યવાદ.